અત્યારે હાલમાં આવી મોટી ખબર. કિમ ખાતે કંપનીમાં નોકરી જતી વખતે અમરોલીમાં આઉટર રિંગ રોડ ઉપર આજે શુક્રવારે સવારે બાઇકને કારે ટક્કર મારતા ગંભીર ઈજા થતાં આડેધડનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. સ્મીમેર હોસ્પિટલથી મળેલી વિગતો મુજબ, ચોક બજારના વેડ રોડ ઉપર ઓમ વિઘ્નેશ્વર એપાર્ટમેન્ટમાં રહેતા 53 વર્ષીય રાજેશભાઈ મધુભાઈ વેગડ આજે શુક્રવારે સવારે બાઇક પર કિમ ખાતે કંપનીમાં નોકરી જવા નીકળ્યા હતા. આની વિગતવાર વાત કરવામાં આવે તો તે સમયે અમરોલીમાં આઉટર રિંગ રોડ ઉપર વરિયાવો ત્રણ રસ્તા પાસે પૂરપાટ હંકારતા કાર ચાલકે બાઇકને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. તો તમને જણાવી દઈએ મિત્રો કે જેમાં તેને ગંભીર ઈજા થતાં ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. આની વિગતવાર વાત કરવામાં આવે તો જ્યારે રાજેશભાઈ મૂળ અમરેલીના ધારીના વતની હતા. તમને જણાવીએ મિત્રો કે તેમને સંતાનમાં એક પુત્ર છે. આ અંગે અમરેલી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.